મિત્રો, છ મહિના થયા બગસરામાં આપણે સરકારી હોસ્પિટલ બની ગઈ છે, પણ હજી લોકાર્પણ થતું નથી. હાવ બેદરકારી. અમારા ટેક્સના પૈસેથી આ બધી બનેલી વસ્તુઓ એમનેમ હળી જાય ત્યારે લોકાર્પણ કરવાનું. છ મહિના સાહેબ થયા, છ મહિના. હવે આમનેમ તમે લોકાર્પણ નહીં કરો ને તો આ હળી જાય, પછી આનું કાંઈ કામમાં ન આવે. કોઈને સાયકલ દેવી હોય તો એમનેમ ખંડેર થઈને હળી જાય. બની જાય છે, આવી જાય છે, પણ લોકાર્પણ કરવાનો સમય રહેતો નથી. માટે કોઈ પણ વ્યક્તિ હોય, કાંતિભાઈ સતાસીએ સારું કાર્ય કર્યું છે. કોઈ પક્ષ, પદ કે પાર્ટીમાં કોઈ જોવાનું નથી આપણે. કોઈ પણ વ્યક્તિ કોઈ હિત માટે સારું કાર્ય કરે એની માટે સપોર્ટ આપવો જરૂરી છે. કારણ કે આપણે કોઈ, હું કોઈ પક્ષ પદમાં નથી કે હું કોઈ પાર્ટીમાં નથી જોડાયેલો, પણ કોઈ વ્યક્તિ સારું કાર્ય કરતું હોય એની માટે એને મેં ધન્યવાદ છે. કારણ કે નકર આમનામ જો કોઈ વાંધો નહીં ઉઠાવે ને તો મારા વાલા છ મહિના આવી જાય ને એમ છ વરસ આવી જાય તો ખબર નથી પડે એમ. આ આવું કંઈક થોડુંક આ સબોકલું કરે ને તો આને આખું ખુલે એમ છે. કારણ કે આ વિપક્ષ નથી એટલે મન ફાવે એમ હાલતું હોય આ બધું. સામે કોઈક એક વ્યક્તિ બોલવાવાળો હોય ને અને કહેવાવાળો હોય ને તો જ થાય એવું લાગે છે. બાકી આ નકર આ ગોકળગાયની સ્પીડે જ આ કામ હાલે, નકર આ કાંઈ કામ હાલે એવું નથી લાગતું. જય જવાન, જય કિસાન. વિડીયો સારો લાગે તો શેર કરજો.